સુરતના પાંડેસરા વિસ્તારમાં જન્મદિવસની ઉજવણીમાં રસ્તો બાનમાં લીધો. સુખીનગર પાસે જાહેર રસ્તા પર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. લોકોને ભેગા કરી અને આતશબાજી કરીને યુવકે જન્મદિવસની ઉજવણી કરી. જન્મદિવસની ઉજવણીને પગલે રસ્તા પર ટ્રાફિક જામ પણ થયો. જન્મદિવસની ઉજવણીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોલીસે વાયરલ વિડીયોને પગલે તપાસનો ધમધમાટ પણ શરૂ થયો છે. ફરી એક વખત કાયદેના લીરે લીરા ઉડાવતા આ દ્રશ્યો છે કે જ્યાં સુરતના પાંડેસરા વિસ્તારમાં જન્મદિવસની ઉજવણી જાહેરમાં કરવામાં આવી અને રસ્તો પણ બાનમાં લીધો છે. સુખીનગર પાસેના આ દ્રશ્યો, જાહેર રસ્તા પર જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. લોકોને ભેગા કરવામાં આવ્યા અને આતશબાજી કરી અને યુવકે પોતાનો જન્મદિવસ ઉજવ્યો છે. જન્મદિવસની ઉજવણીને પગલે રસ્તા પર ટ્રાફિક જામ પણ થયો, લોકોને પણ મુશ્કેલી પડી. જન્મદિવસની ઉજવણીનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોને પગલે પોલીસે તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. પાંડેસરા વિસ્તારના આ દ્રશ્યો, જન્મદિવસની ઉજવણીના આ દ્રશ્યો છે કે જ્યાં યુવકે રસ્તો બાનમાં લીધો.